નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જઈ રહ્યા છીએ કુંડળ ધામ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કુંડળ ધામ ને તમે જોઈ રહ્યા છો સુંદર ગ્રાઉન્ડ. તેની આગળ જતા જમણી સાઈડ બાજુ શંકર ભગવાનની મૂર્તિ લગભગ ત્રીસ ફૂટ ઊંચી છે, તે સુંદર શોભી રહી છે. તેમની સામે જ ત્યાં નદીના કાંઠે એક સુંદર નીલકંઠ વર્ણીની મૂર્તિ પણ ત્યાં સુંદર શોભી રહી છે. તે આશરે પણ ત્રીસ ફૂટ ઊંચી છે. તે સુંદર દર્શન અને આકર્ષણનું કેન્દ્ર છે. તો મિત્રો, ઘણા બધા શ્રદ્ધાળુઓ આ મંદિરના દર્શન કરવા માટે આવેલા છે, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ છે મેન જ્ઞાન સ્વામીનું મંદિર. અહીંયા ખૂબ જ દર્શનાર્થીઓ દર્શન માટે પધારે છે. તેમજ આ છે કુંડલેશ્વર મહાદેવ, જ્યાં સ્વયં ભગવાન swaminarayan સ્થાપિત કર્યા છે. અને આ છે દરબારગઢ, ત્યાં swaminarayan ભગવાનની પ્રસાદીની વસ્તુ રાખેલી છે. તો ચાલો મિત્રો, આ મંદિરના અંદર જઈ એને દર્શન કરીશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ અદ્ભુત મંદિર સુંદર છે. તેની અંદર એક અદ્ભુત સુંદર મૂર્તિના દર્શન કરી રહ્યા છો. બરવાળા તાલુકામાં આવેલું કુંડળધામ મંદિરને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અઢાર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ કુંડળધામમાં swaminarayan મંદિરનું અક્ષરધામના નામ સાથે કાર્યક્રમ યોજાયો હતો. swaminarayan ભગવાનના અનેક રૂપ સાથે સાતસો ને સિત્તેર મૂર્તિઓનું એક જગ્યા પર આયોજન કરાયું હતું. swaminarayan ભગવાનના સાતસો સિત્તેર મૂર્તિના મુખ્ય વિશેષતા કે દરેક મૂર્તિના વસ્ત્રો અને હાર અલગ અલગ પ્રકારના હતા. સાતસો ને સિત્તેર મૂર્તિમાં swaminarayan ભગવાન બાલ્યાવસ્થા લઈને તમામ રૂપ જોવા મળ્યા હતા. અનેક સાથે એટલી મૂર્તિઓના કલેક્શન લઈ કુંડળ ધામને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું.
સૌથી મોટો પુસ્તક વાક્યમાં એક હજાર એકસો અગિયાર પુસ્તકનો સમાવેશ થાય છે અને તે છ બે હજાર છ મે બે હજાર બાવીસના રોજ શ્રી ઘનશ્યામ મહારાજ કારેલીબાગ વડોદરા જ્ઞાનજીવન સ્વામી અને કુંડળધામ બંને વચ્ચે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેમનું સ્થાન દર્જ થયું છે. પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી જ્ઞાનજીવનદાસ સ્વામીએ આ પહેલાં અનેકવાર રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં બે વાર, લિમ્કા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં બે વાર, ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં ત્રણ વાર અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં ચાર વખત સ્થાન પ્રાપ્ત થયું છે. ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ કુંડલેશ્વર મહાદેવજી, જ્યાં ભગવાન swaminarayanએ ખુદ અહીંયા મહાદેવજી પધરાયેલા છે તેવું ત્યાં કહેવામાં આવે છે અને સુંદર મહાદેવજીની શિવલિંગ ત્યાં સ્થાપિત કરેલી છે અને સુંદર દર્શન ત્યાં આપણે કરી રહ્યા છીએ. તો મિત્રો, આ છે દરબારગઢ, જ્યાં ભગવાન swaminarayanની પ્રસાદીની વસ્તુ તે વખતની અહીંયા રાખેલી છે. તેમજ ભગવાન swaminarayan વખતના સુંદર પ્રસંગોના ત્યાં અહીંયા પ્રદર્શન નાનકડું ગોઠવાયેલું છે. તે દર્શન કરીને સુંદર અનેરો આનંદ લઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, અંદર જોઈને જોશું કે આપણે ભગવાન swaminarayanની વસ્તુ કઈ કઈ રાખેલી છે ત્યાં. તો મિત્રો, આ દરબારગઢ તમે જોઈ રહ્યા છો, swaminarayan ભગવાન વખતે જેવો હતો તેવો જ અહીંયા દર્શાવવામાં આવ્યો છે, જેથી કરીને ત્યાં આપણે દર્શન કરી શકીએ છીએ.
અને ત્યાં દર્શન કરીને આ ઘનશ્યામ બાલવાટિકામાં બાળકો અને લોકો આનંદ લઈ રહ્યા છે. તો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચાડી શકીએ. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.